દસ હજાર કરોડનું બજેટ બહાર દસ હજાર કરોડનું જે કાંઈ રાહત પેકેજ બહાર પાડ્યું છે એ ખરેખર ખેડૂતોમાં એક આનંદની લહેર દોડી ગઈ છે. એટલા માટે કે આજે ચાર પાંચ છેલ્લા ચાર પાંચ દિવસથી અમે રાહ જોતા હતા, હમણાં જાહેર કરે, હમણાં જાહેર કરે, અને એ અવસર આવી ગયો અને આનંદદાયક આવ્યો. એથી અમને ખરેખર આનંદ છે. અને આનાથી જે કંઈ ખેડૂતોને પ્રશ્ન ઉપસ્થિત થવાના હતા, જેમ કે દીકરા દીકરીઓના લગ્ન પ્રસંગ માથે આવે છે, સિઝન આવે છે, વાવેતર કરવાના પ્રશ્નો છે, એના માટે ખરેખર ખેડૂતને રાહત રહેશે અને જેને કહેવાય ને હૈયે ધરપત રહેશે અને હૈયે આનંદને હેલી છે, જેથી કરીને સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજા નંબરની અંદર પશુપાલકોનો પણ આ પ્રશ્ન છે, એમાં પણ સહાયની ખાસ વિશેષ જોગવાઈ કરવામાં આવે. બીજા નંબરની અંદર આજે પાણી જે છે એ પુષ્કળ વરસાદ વરસ્યો, આફત આવી, આફત એના કારણે થઈ પાણીથી, પણ પાણી બચાવે છે અને મારે પણ છે. તો આ આપણે એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે વરસાદ પુષ્કળ પડ્યો છે, પાણી ક્યાં? દરિયામાં. તો આપણી જમીનમાં પાણી સંગ્રહ કરવાની ક્ષમતા નથી, તો એના માટે પણ સરકાર આયોજન કરે, પાણી ક્યાં સંગ્રહ કરશું, જમીન સપાટી ઉપર કેવી રીતે કરશું, ચેકડેમ બનાવીને, જેથી કરીને ઉનાળે પણ ખેડૂતોને જો પાણી રહેશે તો અનાજના ઢગલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો કરશે અને આપણું જે કંઈ આર્થિક તંત્ર છે એ સુદૃઢ બનશે.
અને ગૌરવ સાથે વાત એવી કરવાની કે દસ હજાર કરોડ એટલે માતબર રકમ સરકારશ્રીએ આપી છે, પણ એ રકમને ડિવાઈડ કરવા માટે અથવા તો જે ખેડૂતના છેલ્લા છેવાડાના ગામ સુધી કઈ રીતે પહોંચે પહોંચે એનો પણ માસ્ટર પ્લાન તૈયાર કરવાનો રહ્યો. આ સરકારે યોજના તો જાહેર કરી, પણ કઈ રીતે આપશું, કેવી રીતે આપશું, કેટલા હેક્ટરમાં આપશું, વીઘામાં આપશું કે કેટલા ટકા આપશું, એ સરકાર વ્યવસ્થિત રીતે કરે તો ખેડૂતોને પણ થોડા જાજો એના પ્રમાણમાં ફાયદો થાય અને એનું એને વળતર મળે. બીજું કે જાહેરાત તો કરી, પણ એકવાર જાહેરાત કરવાથી હવે આ છેલ્લા ભૂકંપ પછી અક્ષાંશ અને રેખાંશને લઈ અને આ જે છે ને એ ધરતીના પડની અંદર અક્ષાંશ અને રેખાંશને લીધે આખા ફેરફાર જે થઈ ગયો છે, એક વર્ષ એક મહિનો વરસાદ લેટ થાય છે, તો એને લઈને જે આગાહી થાય છે એમાં પણ ખેડૂતોને સારી એવી માહિતી મળે સરકારના માહિતી વિભાગ દ્વારા, સરકારના એગ્રીકલ્ચર દ્વારા, સરકારશ્રી દ્વારા, કે જેથી ખેડૂતોને અને આમ જનતાને જાનહાનિ ન થાય. આ છેલ્લા તમે દસક વર્ષથી આ તમે જુઓ, બે હજાર એકથી ભૂકંપથી આજ સુધીના છે એ આંકડા, એ બધા એક એક મહિનો જે ચોમાસું આપણે પંદરથી વીસ જૂને આવે એને બદલે એક મહિનો લેટ થાય છે. તો આ ફરીવાર આપણે આ છેલ્લા પાંચ વર્ષથી એવું બને છે, ક્યારેક વધારે વરસાદ થાય, ક્યારેક ઓછો થાય, ક્યારેક અતિવૃષ્ટિ થાય. તો આ બધા કારણને લઈને સરકાર થોડુંક વિઝન બનાવે. અત્યારે ડિજિટલ યુગ છે, તો આ યુગની અંદર જે જાહેરાત કરવામાં આવે છે કે આગાહી કરવામાં આવે છે તો એના ખાસ તરે એનો અમલ થાય, એની જાગૃતિ આવે અને ખેડૂતોએ જે આ યોજના કરી છે એ દસ હજાર કરોડ રૂપિયા જેવી રકમ પહોંચી છે, પણ એ દાખલા તરીકે જે અમારા ખેડૂતોની ભાષામાં કહે કે વ્યવસ્થિત વપરાય અને વ્યવસ્થિત લોકોને પહોંચે, વચ્ચે ભ્રષ્ટાચાર ન થાય અને લોકોને એના ગેરમાર્ગે ન દોરે, એ ખાસ જો યોજનાઓ તો ઘણી થઈ આજ સુધી, પણ ત્યાં સુધી ખેડૂતોને પહોંચ્યું શું? યોજનાઓ તો તમે જુઓ ને તો અટાણે આઈ પોર્ટલ, કિસાન પોર્ટલ ઉપર દુનિયાની બધી યોજનાઓ આવે છે, પણ એ યોજનાથી ખેડૂતોને ક્યાં સુધી લાભ થયો, કેટલું ભલું થયું, એ એક જોવાનું છે. ખેડૂત પોતાની ગમે એટલી સહાય કરવાથી ખેડૂત નહીં આગળ આવે, પણ ખેડૂતને એની સિસ્ટમમાં કરવાથી, એને એના ફેરફાર કરવાથી પોતે આત્મનિર્ભર કેમ થાય એ કરવાથી વધારે થાય છે. અને ખુશીની વાત છે, આપી છે. અત્યારે અમારો તો જીવ ઉપર જોખમ હતો, ઘણીવાર ખેડૂતો આત્મહત્યા કર્યાની તૈયારી માથે હતા, કારણ કે ન દીધું તો આ છતાં ચાર પાંચ વર્ષથી આવીની પરિસ્થિતિ છે, મોંઘવારી વધતી જાય છે. આજથી દસ પંદર હજાર દસ પંદર વર્ષ પહેલાં સોનાનો ભાવ ત્યાં હતો વીસ મણ, એ વીસ મણ માંડવી જતા એક કિલો સોનું આવતું. માંડવીના ભાવ એમ નમર્યા, બધી જણસીના ભાવ એમ નમર્યા. જ્યારે સોનું અને મોંઘવારી આજ આસમાને પહોંચી ગઈ છે, તો એ શું બતાવે છે? અસમાનતા. એને લીધે ગામડા ખાલી થઈને સિટીની અંદર મંડ્યા આવ્યા. તો પ્રશ્ન એવો છે કે શા માટે આવે છે? જો સારું હોય તો લોકો જાય ને, પણ નથી. યોજના કરવાથી ફાયદો નહીં થાય. એ ફાયદો તો ત્યારે થાય છે કે એ કાયમ માટે એના પગભર નિભે, કાયમ એને આવક થાય, તો એના માટે પાણીની જરૂરિયાત છે. ઉનાળા માટે સરકાર આવ્યું એવું આયોજન કરે કે નદી નાળાની અંદર પાણી છોડે અને વધારે વધારે ફાયદો થાય, તો એક મહત્ત્વનું કામ છે. અને સરકારશ્રીને ખાસ વિનંતી અને એનો અમે આભાર પણ માનીએ છીએ ખેડૂતના દીકરા તરીકે કે જો ખેતી હશે તો ખેતી આ બચશે, તો સિત્તેર આપણે સિત્તેર ટકા ખેતી ઉપર નભીએ છીએ, તો બધાના પેટ ભરવાની તાકાત ખેડૂતોમાં છે. છત ઉપર અનાજ નથી થતું, અનાજ જે થાય છે ને એ નીચે થાય છે. તો માત્ર વધારેમાં વધારે નહીં કહેતા કે વધારેમાં વધારે આ જે કર્યું છે એ આભારને છે અને ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે.